સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના કાંકણોલ BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે ભવ્ય અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છેલ્લા બાર વર્ષથી annakut ભરવામાં આવે છે. જો કે આજે નવા વર્ષમાં એક હજારથી વધારે અલગ અલગ વાનગી ભગવાનને અર્પણ કરવામાં આવી હતી. આ દરેક વાનગીઓ શ્રદ્ધાળુ પોતાના ઘરેથી જ બનાવી લાવ્યા હતા અને ભગવાનને અન્નકૂટમાં પ્રસાદ સ્વરૂપે મૂકવામાં આવી હતી. આમ તો આજે નવા વર્ષ નિમિત્તે મંદિર ખાતે ગોવર્ધન પૂજા કરવામાં આવી હતી. મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિર પરિસરમાં બાળ સંસ્કાર લક્ષી પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. શ્રદ્ધાળુ દ્વારા આરતી અને અન્નકૂટનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
શરૂ થતા વિક્રમ સંવતના શુભ પર્વે સૌ ભાવિક જનતાને નૂતન વર્ષે નૂતન વર્ષાભિનંદન. જય સ્વામિનારાયણ. BAPS સ્વામિનારાયણ મંદિરે છેલ્લા અગિયાર થી બાર વર્ષથી annakut ઉત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં દર વર્ષે એક હજાર કરતા પણ વધુ વાનગીઓનો થાળ અહીં ધરાવવામાં આવે છે. સાથે સાથે દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદર બાળ સંસ્કારલક્ષી પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવેલું છે. આ ઉપરાંત ઉત્સવને અનુરૂપ ખૂબ સુંદર સુશોભન પણ મંદિરની અંદર કરવામાં આવેલું છે. આજે ભગવાનની આગળ કલાત્મક સુંદર annakut ગોઠવેલો છે. આ અન્નકૂટના દર્શન કરવા માટે દર વર્ષે વીસ થી પચીસ હજાર હરિભક્તો નવા વર્ષે મંદિરે પધારતા હોય છે. તો આપ સૌને પણ નવા વર્ષની શુભકામના સહ દર્શન દર્શને પધારવા માટે આપ સૌને હાર્દિક આમંત્રણ છે. જય સ્વામિનારાયણ. ઘનશ્યામ મિસ્ત્રી, હિંમતનગર, બીએપીએસ કાર્યકર.
તો આ તરફ આપણે હવે વાત